તારીખ ઓગણીસ ઓગસ્ટના રોજ ખોખરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સેવન્થ ડે સ્કૂલમાં જે બનાવ બનેલો સ્કૂલ છૂટ્યા પછીના સમયમાં એ સમયમાં જે ગંભીર ઇજા થવાના કારણે એક ઓછી ઉંમર એટલે કે સગીર વયના દસમા ધોરણમાં ભણતા વિદ્યાર્થીઓનું મૃત્યુ થયેલું છે આ ગુનાની શરૂઆતની તપાસ ખોખરા પોલીસ સ્ટેશન દ્વારા હાથ ધરવામાં આવેલી હતી અને ત્યારબાદ ગુનાની ગંભીરતાને ધ્યાને રાખી પોલીસ કમિશ્નર શહેર દ્વારા આ જે તપાસ સંભાળ્યા બાદ આ તપાસમાં જે પ્રકારની જે બનાવ છે જે બનાવની ગંભીરતાને લઈને અલગ અલગ પ્રકારની જે કાળજી રાખવાની હોય છે એમાં ખાસ કરીને ઇલેક્ટ્રોનિક્સ આ પુરાવાઓ જે છે જે બનાવ બન્યો એ સમય પહેલાની જે ઘટનાઓ છે બનાવ બન્યા બાદ પછીની ઘટનાઓ છે અને કોણ કોણ આમાં સંડોવાયેલો છે બનાવનો મૂળ ઉદ્દેશ શું હતો આ તમામ પ્રકારના પાસાઓની ઝીણવટભરી તપાસ હાથ ચાલી રહેલી છે તપાસના પ્રાથમિક તબક્કામાં જાણવા મળેલું છે કે મૃતક વિદ્યાર્થી જે સગીર વયનો હતો એ બનાવ બન્યા બાદ શાળાના એડમિનિસ્ટ્રેશન દ્વારા અને એમાં ખાસ કરીને પ્રિન્સિપાલ દ્વારા કોઈ પણ સરકારી એકમ કે પોલીસને જાણ કરવામાં જે વિલંબ કરેલો છે એ અનુસંધાને મૃતકના પિતાની જે અરજી પોલીસને કરવામાં આવેલી હતી એની પ્રાથમિક તપાસના આજ રોજ સ્કૂલના એડમિનિસ્ટ્રેશન વિરુદ્ધ અને પ્રિન્સિપાલ વિરુદ્ધ એક ગુનો નોંધવામાં આવેલો છે આ ગુનાની પણ હાલ તપાસ ચાલી રહેલી છે અને આ ગુનાના કામે કાયદાના સંઘર્ષમાં આવેલ જે આરોપી જે છે એ આરોપીને આજરોજ જ્યુવેનાઇલ જસ્ટિસ બોર્ડ સમક્ષ રજૂ કરવામાં આવેલો છે અને હાલ એને પોલીસ બાળ સુધારણા ગૃહ જેને આપણે રિમાન્ડ હોમ કહીએ છીએ ત્યાં મોકલી આપવામાં આવેલો છે આ જે બનાવનો સમય છે અંદાજિત સમય એફઆઈઆરમાં જે પ્રમાણે નોંધાવેલો સમય જે છે એ બાર ત્રીસ થી બાર પિસ્તાલીસ ની વચ્ચે બનાવ બનેલાનો જણાય છે તો બાર ત્રીસે જો આ બનાવ આ સમયગાળાની અંદર એટલે કે બાર ત્રીસથી શરૂ થઈ અને બાર પિસ્તાલીસ સુધીમાં આ જો બનાવ બન્યો હોય તો આની પ્રથમ જાણ જે એલજી હોસ્પિટલ દ્વારા પોલીસને કરવામાં આવેલી છે ત્યાં સુધીનો સમય લગભગ પચાસ મિનિટ જેટલો સમય બનાવ બન્યા બાદનો છે અને જ્યારે પ્રથમવાર પોલીસને હોસ્પિટલથી જે વર્ધી આપવામાં આવી હતી એ બાર પચાસનો ટાઈમ છે તો આ સમય દરમિયાન અરજીના કામે જે પ્રાથમિક તપાસ કરવામાં આવી ત્યાં શાળા સંચાલન પાસેથી પણ ઉત્તર માંગવામાં આવેલો છે કે આ સમયગાળા દરમિયાન મૃતક જે સગીર મૃતક છે એના વાલીને અથવા તો પોલીસ કંટ્રોલ રૂમને કે સ્થાનિક પોલીસને જાણ કરવામાં આવેલ હતી કે કેમ તો એ બાબતે તેઓએ કોઈ પ્રત્યુત્તર પાઠવ્યો નથી અને એના ઉપરથી જણાઈ આવે છે કે આ જાણ કરવામાં એમણે નિષ્કાળજી દાખવેલી છે એના કારણે આ ગુનાને નોંધવામાં આવેલો છે ના અલગથી ગુનો નોંધવામાં આવેલો છે કલમ જે છે એ બસો આપણે ભારતીય ન્યાય સંહિતા કલમ બસો અને બસો છે જે દર્શાવે છે કે જે કોઈ વ્યક્તિ જેને ગુનો કોઈ પણ પ્રકારનો પગ્નિઝેબલ બનાવ બનેલો છે એની જાણ કરવાય બંધાયેલો છે કારણ કે એના વિસ્તારમાં જે પણ વસ્તુ બની એના જે પણ અધિક અધિકૃત ક્ષેત્રમાં એને શક્ય એટલી વહેલી સમયે જે તે સંસ્થાને અથવા તો પોલીસને જાણ કરવાની રહેતી હોય છે એટલે આ અંગેની જાણ એમણે શિક્ષણ અધિકારી અધિકારીશ્રીને પણ નથી કરેલી પોલીસ એકમને પણ નથી કરેલી અથવા તો એના જે મૃતક છે સગીર મૃતક છે એના પિતાને પણ નહોતી કરી એટલે એના કારણે આ ગુનો નોંધવાનો બન્યો છે આ જે ગુનો નોંધાયો છે અત્યારે હાલમાં એટલે શાળાના મુખ્ય જવાબદાર વ્યક્તિ તરીકે સેવન્થ સ્કૂલના પ્રિન્સિપલ વિરુદ્ધ ગુનો નોંધવામાં આવેલો છે અને આ તપાસ દરમિયાન જે પણ બીજી વિગતો આવશે આવશે એ પ્રકારે જવાબદાર બહાર એમના વ્યક્તિ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં જે કાયદાના સંઘર્ષમાં આવનાર જે નિયમ અનુસાર કોઈ પણ વ્યક્તિ હોય કે જે અઢાર વર્ષથી નીચેની ઉંમરના હોય છે એ એમને જ્યારે એના વાલીની હાજરીમાં અથવા તો જે એના નીતિ નિયમો છે જુવેલાઇન જસ્ટિસના એના એક એસઓપી જે છે એ પ્રકારે જ એની પૂછપરછ થતી હોય છે અને એ પ્રકારે જ એને પોલીસ જ્યુલાઇલ જસ્ટિસ બોર્ડ સમક્ષ રજૂ કરતી હોય છે અને જે કાયદાના સંઘર્ષમાં આવતા કિશોર બાબતે જે આ જે આરોપી હોય છે એને સાથે રહીને કેવી રીતે તપાસ કરવી એની પણ એક ચોક્કસ એસઓપી છે અને એસઓપી મુજબ જ કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે આ જે ગુનો દાખલ થયેલો છે એમાં શાળાના પ્રિન્સિપાલને બોલાવવામાં આવેલા છે વિગતો મેમની પાસેથી મેળવવામાં આવેલી છે અને હાલ તપાસ ચાલી રહેલી છે એટલે જ્યારે ચોક્કસ અને જરૂરી પૂરતા પુરાવા મળી જશે વહીવટી તંત્ર દ્વારા મદદ નથી કરવામાં આવી એ કરતા જે બનાવ જે પ્રકારે બન્યો છે સ્કૂલ છૂટ્યા બાદ અને જ્યાં હાલના કાયદાના સંઘર્ષમાં આવેલ આરોપી અને જે મૃતક સગીર છે એ અને એના મિત્રો વચ્ચે જે છેલ્લા કેટલાક સમયથી થોડી નાની મોટી માથાકૂટ ચાલતી હતી અને બનાવ બન્યા બાદ જ્યારે મૃતકને જે પ્રકારે ઈજા થઈ છે એ પરત સ્કૂલમાં આવે છે સ્કૂલના પાસે ત્રણ મુખ્ય ગ્રેટ છે એક રોડની સામે અને એક રોડથી થોડોક ફોર્ટી ફાઈવ ડિગ્રી એંગલમાં એક બીજો દરવાજો છે અને પછી ત્રીજા દરવાજા પાસે અંદર આવી અને જે સિમેન્ટની પાળી બનાવેલી છે ત્યાં બેસે છે અને ઘણીવાર બેસી રહ્યા પછી

મેં જેમ જણાવ્યું કે જે બનાવ બન્યો એના પછી એ જે પરત સ્કૂલમાં આવીને બેઠો છે અને પછી ત્યાંથી એ ચોકીદારને જાણ કરે છે અને ત્યાંથી જ્યારે એલજી હોસ્પિટલમાંથી જે પોલીસ જે આપણે પોલીસ સ્ટેબલથી જે વર્ધી આવી છે એ બાર પચાસની છે એટલે અરાઉન્ડ થર્ટી ફાઇવ ટુ ફોર્ટી ફાઇવ મિનિટ્સ જેટલું ડિલેટ થયું છે જે દિવસે બનાવ બન્યો ત્યારબાદ જે ઇન્વેસ્ટિગેશન હાથ ધરવામાં આવ્યું એમાં એ તાત્કાલિક જે પોલીસ તપાસ શરૂ થઈ હતી એમાં કોઈ વિલંબ થયો નથી કારણ કે જે તે વખતે બનાવ જે પ્રકારનો હતો કે શરૂઆતમાં એ જે સગીર છે એની સારવાર યોગ્ય રીતે થાય બનાવ સંબંધિત માહિતી એકત્રિત કરાય અને ત્યારબાદ તરત જ ક્રાઇમ બ્રાન્ચને તપાસ સોંપવામાં આવેલી છે એટલે સ્થાનિક પોલીસ દ્વારા કોઈ એમાં ચૂક રાખવામાં આવી જેવું અત્યારે પ્રથમ દર્શની રીતે કંઈ જણાતું નથી